નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં છેલ્લા બે દિવસથી કુદરતનો અનોખો મિજાજ જોવા મળી રહ્યો છે. શહેરમાં સતત બીજા દિવસે વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ જતા જનજીવન પ્રભાવિત થયું હતું. સુરતમાં છેલ્લા બે દિવસથી કુદરતનો અનોખો મિજાજ જોવા મળી રહ્યો છે. શહેરમાં સતત બીજા દિવસે વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ જતા જનજીવન પ્રભાવિત થયું હતું. આકાશચુંબી ઇમારતો ધુમ્મસમાં ગરકાવ થઈ જતા સુરત કોઈ હિલ સ્ટેશન હોય તેવા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ આ ધુમ્મસ વાહન ચાલકો અને મુસાફરો માટે આફત બનીને આવ્યું હતું. હવામાનની વાત કરીએ તો આગાહી મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અનેક શહેરોના લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થતા કડકડતી ઠંડીમાંથી લોકોને રાહત મળી છે. નલિયાને પાછળ છોડીને અમરેલી બાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર નોંધાયું છે, જ્યારે ગાંધીનગર બાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે બીજા નંબર પર રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે રાજ્યના લઘુત્તમ તાપમાનમાં વધારો થયો છે. આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં વાતાવરણ સામાન્ય રીતે યથાવત રહેવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે આવનારા દિવસોમાં તાપમાનમાં થોડી ઘણી વધઘટ જોવા મળી શકે છે, જેમાં વહેલી સવારથી જ વિઝિબિલિટી નહિવત થઈ જતા શહેરના વિવિધ માર્ગો પર વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. હાઈવે પર વિઝિબિલિટી ઘટતા વાહનોની ગતિ મંદ પડી હતી. વાહન ચાલકોને દિવસે પણ હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી. ધુમ્મસની સૌથી વધુ અસર સુરત એરપોર્ટ પર જોવા મળી છે, જેમાં ખરાબ દ્રશ્યના કારણે સુરત આવતી બે ફ્લાઇટ અને અહીંથી ઉપડતી બે ફ્લાઇટ મોડી પડી હતી, જેના કારણે મુસાફરો અટવાયા હતા. રેલવે ટ્રેક પર પણ ધુમ્મસના કારણે ટ્રેનોની ગતિ ધીમી રાખવામાં આવી હતી. પરિણામે અનેક ટ્રેનો નિર્ધારિત સમય કરતા મોડી દોડી રહી હતી. તો બીજી તરફ સુરતની હાઈરાઇઝ બિલ્ડિંગો ધુમ્મસની ઉપર હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. દસ વાગ્યા બાદ પણ ધુમ્મસનું જોર રહેતા સુરતીઓએ ઠંડકભર્યા માહોલની મજા માણી હતી. જોકે કામકાજ અર્થે વહેલા નીકળતા લોકો માટે આ ધુમ્મસ પરેશાનનું કારણ બન્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સુરતમાં રેકોર્ડ બ્રેક ઠંડી બાદ હવે તાપમાનમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. આજે અને કાલે રાત્રિના તાપમાનમાં હજુ ઘટાડો થવાની શક્યતા છે. આગામી બે દિવસ ઠંડીનું જોર વધશે, ત્યારબાદ પારો એક બે ડિગ્રી જેટલો વધી શકે છે. આમ સુરતમાં કુદરતી રીતે સર્જાયેલા આ ધુમ્મસના કારણે એક તરફ સુંદર નજારો જોવા મળ્યો છે, તો બીજી તરફ ટ્રાન્સપોર્ટ સેવાઓને માઠી અસર પહોંચી છે. આગામી બે દિવસ હજુ પણ ઠંડી અને ધુમ્મસનું જોર રહેવાની શક્યતા હોવાથી વાહન ચાલકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. Bureau of Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.